લોકસભા ઉમેદવાર Kanhaiya Kumar પર 7થી 8 લોકોએ હુમલો કર્યો હતો અને તેમના પર કાળી શાહી ફેંકવામાં આવી હતી. ચૂંટણી પ્રચાર દરમિયાન દિલ્હીની ઉત્તર બેઠક પરથી કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોકના ઉમેદવાર Kanhaiya Kumar સાથે મારપીટનો મામલો સામે આવ્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મીડિયા રિપોર્ટર્સ અનુસાર એક વ્યક્તિ કન્હૈયા કુમારને હાર પહેરાવવાના બહાને આવ્યો અને તેને થપ્પડ મારવા લાગ્યો. તેને કન્હૈયા પર શાહી પણ ફેંકી હતી. કન્હૈયાના સમર્થકોએ તુરંત જ યુવકને પકડી લીધો અને માર મારવા લાગ્યો. આ દરમિયાન હુમલાખોરને ઘણી ઈજાઓ થઈ હતી. જોકે Kanhaiya Kumar સુરક્ષિત છે. ઘટના દરમિયાન આમ આદમી પાર્ટીની મહિલા કાઉન્સિલર છાયા શર્મા સાથે પણ મારામારી થઈ હતી. આ અંગે છાયાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. મીડિયા રિપોર્ટર્સ અનુસાર Kanhaiya Kumar શુક્રવારે ન્યૂ ઉસ્માનપુરમાં આમ આદમી પાર્ટીની ઓફિસમાં પ્રચાર માટે પહોંચ્યા હતા. બેઠક પૂરી થયા બાદ તેઓ આપ કાઉન્સિલર છાયા સાથે નીચે આવ્યા હતા. આ દરમિયાન ઘણા લોકો નારા લગાવતા કન્હૈયા પાસે પહોંચ્યા હતા. આમાંથી એક વ્યક્તિએ જ્યારે કન્હૈયાને માળા પહેરાવી હતી ત્યારે તેને થપ્પડ મારી હતી. આ પછી લોકોએ કન્હૈયાને કાળા ઝંડા બતાવ્યા અને ગો બેક, ગો બેકના નારા લગાવ્યા. તો.